કિડાણા ગામમાં પંચાયતી પ્રાથમિક શાળાનું બંધ પડેલું નવનિર્માણ કાર્ય તાત્કાલિક શરૂ કરવાની સ્થાનિકોની માંગ. કિડાણા ગામમાં આવેલી શ્રી કિડાણા પંચાયતી પ્રાથમિક શાળાનું નવનિર્માણ કાર્ય શરૂ થયા બાદ કોઈ કારણોસર બંધ પડી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે શાળાનું નવું બાંધકામ અધૂરું રહેતા ગામના બાળકોને દૂર આવેલી અન્ય શાળાઓમાં જવું પડે છે, જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓને રોજિંદી આવન જાવનમાં અનેક તકલીફો સહન કરવી પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, જો તાત્કાલિક ધોરણે કિડાણા ગામમાં શાળાનું બાંધકામ પુનઃ શરૂ નહીં કરવામાં આવે તો કોઈ પણ વિદ્યાર્થી શાળામાં નહીં આવે તેવી ચેતવણી આપવામાં આવી છે. સાથે જ બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને તેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રી અને સંબંધિત પ્રશાસન પર રહેશે તેમ સ્થાનિકોએ સ્પષ્ટ જણાવ્યું છે.
અમારી સમસ્યા છે સ્કૂલની. 6 મહિનાનું કીધું તો સ્કૂલ બની જશે. અહીંયા કામ ચાલુ છે છતાં પણ કામ બંધ કરાવ્યું છે. એમનું કારણ શું છે એમને ખબર નથી. એ અમને જાણકારી જોઈએ છીએ, એટલા માટે અમે આ કરીએ છીએ. આગળ જવાનું વિચારીએ છીએ અમે, કેમ કે હજી સુધી સર પણ કાંઈ જવાબ નથી દેતા અમને. હા, સામને રજૂઆત અમે સરને કરી હતી. સરે કે અમારું આમાં કાંઈ નહીં આવે, કે તમને બોલવું પડશે.
સાહેબ, અમારી સમસ્યા એક જ છે કે અહીંયા સ્કૂલ જે તોડી છે એ પુનઃ શરૂ થાય અને નવું બાંધકામ શરૂ થાય, એ જ અમારી એક સમસ્યા છે. હવે અમે છોકરાઓને ત્યાં ભણવા મૂકીએ છીએ. કિડાણાથી અત્યારે 2 કિલોમીટર, 2.5 કિલોમીટર દૂર છે, બરાબર. હવે બાળકોને હું દૂર મૂકીએ, હવે બાળકોની જવાબદારી કોણ લેશે? હું આવવા જવાની તકલીફ બધા વાલીઓને થાય છે. હવે અમારી એક એ જ એક વસ્તુ છે, સ્કૂલ અહીંયા શરૂ થાય કામ, નહીં તો અમે કોઈ પણ બાળકોને સ્કૂલ નહીં મૂકીએ, નહીં ભણાવીએ. એની જવાબદારી સરકાર અને પ્રશાસનની રહેશે.
શું નામ છે તમારું?
ભેગા થયા છે અહીં ખાસ અમારે છોકરા હાટું થઈને. અમારા છોકરા ઉहाँ ભણવા જાય છે, અમને બહુ જ તકલીફ છે, બહુ એટલે બહુ જ તકલીફ છે અમને. બીજું કે ઉहाँ કને છોકરા હું જાય છે ભણવા, જીવ જંતુ નીકળે છે, એકલા જાય છે, સવારે ભણવા જાય છે તો ઉहाँ કને છોકરા પહોંચી જાય, રિક્ષા પહોંચી જાય તો સાહેબ બેનું હાજર ન હોય. અમારા છોકરાનું ઉहाँ કને ધણી કોણ? અમારા છોકરાની જવાબદારી કોણ? અમારી જ્યાં સ્કૂલ હતી ત્યાં કને અમને સ્કૂલ ખપે. બસ કામ ચાલુ કે પહેલાં એમ કીધું કે સ્કૂલ બની જશે, બની જશે, ને હજી સુધી એનું ઠરના કા ઠેકાણું કાંઈ નથી. તો અમને એનો જવાબ ખપે. અમને શું એ સરકાર કે કોઈ પણ ગામના વ્યક્તિ કે કોઈ પણ કરવા તૈયાર હોય તો ભલે, ને કે અમે આગળ પગલું ભરશું. ધન્યવાદ.
ભાઈ, અમને ગામમાં નિહાર ખપે. અમારા છોકરા અહીંયા દસકવા હતા, એ દસકવા અમને નથી પોહાતો. તો અમને અહીંયા ગામમાં નિશાળ ખપે. ગામનો છોકરો ગામમાં ભણે, બહાર ભણવા ના જાય. એ તો મને ખપે છે છોકરા, બીજે કાંઈ.
આવો સરકાર છે, સરકાર કામ એટલું ન કરે, ગામનું કામ સરકાર ન કરે, કોણ કરે કહો?
અમારી સમસ્યા એ છે કે અમારા છોકરા ભણતા હતા, આ સ્કૂલમાં તૂટી ગઈ છે. હું આ 5-6 મહિના સુધી ભણાવ્યું, હવે એમની ફીસ પણ હું આ છકડાને દેવી પડે છે અને હું આ હવે કહે છે ખાલી કરો. અમારે જ્યાં હતી હું જ સ્કૂલ જોઈએ છીએ. બધા છોકરાઓ ક્યાં જાય, ક્યાં વાલી જાય? આ ઠંડીમાં અમારે જંગલમાં મોકલવા પડે. કોણ એની જિમ્મેદારી લે છે? અમારે કામ ચાલુ હતું ને બંધ કેમ કરાવ્યું? હવે આમને આમ કામ પડ્યું છે, પહેલાં ચાલુ થયું, હવે બંધ કયા કારણે થયું? એનું કારણ શું છે? અમને લિખિતમાં જોઈએ. અમને શું કરે બંધ કરાયું એનું તમે કારણ કયો, નકા અમે જઈએ છીએ આગળ. એ તમારું.